ભાજપના ઈશારે, ભાજપના દબાણથી પોલીસ તંત્ર પાસે અસંખ્ય એવા કાર્યો કરાવવામાં આવે છે જેના કારણે આજ ગુજરાતની પોલીસ બદનામ થઈ રહી છે. આજે મારે એટલા માટે બોલવું પડે છે કે ભાજપના જ ધારાસભ્ય દ્વારા પોલીસ તંત્ર ઉપર ઘોર આક્ષેપ લગાડવામાં આવી રહ્યા છે, ત્યારે આ જનતાએ પણ વિચારવાની જરૂર છે અને પોલીસ તંત્રએ પણ વિચારવાની જરૂર છે કે ભાજપ તમારો જે દુરુપયોગ કરી રહ્યું છે, ભાજપ તમને જે પ્રેશરમાં રાખીને જે કાર્ય કરાવી રહ્યું છે, એનું આ પરિણામ છે. છું કે આજે ભાજપ ભાજપનો મોરે મોરો થઈ ગયો છે અને જે એમએલએ છે ભાજપના એ જ તમારી સામે પડ્યા છે. જય હિન્દ.
માન્યું કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી સક્રિય છે, એ પણ માન્યું કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી પણ સક્રિય છે, પરંતુ આમ આદમી પાર્ટીમાંથી ઓલરેડી 3 વિકેટો પડી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના નેતા પોતાની જ પાર્ટી પર સવાલો કરી રહ્યા છે, પોતાની જ પાર્ટી પર આક્ષેપો કરી રહ્યા છે અને પોતાની જ પાર્ટીના સામે પડી રહ્યા છે. થોડાક દિવસ પહેલા આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીના એક નેતા યોગેશ બાલાણીએ પોતાના ફેસબુક હેન્ડલ પર એક પોસ્ટ કરી અને એમણે એવું લખ્યું, બીજેપી હટાવો દેશ બચાવો, બીજેપી હટાવો દેશ બચાવો. એ નેતા છે ભારતીય જનતા પાર્ટીના જ, એમની જ પાર્ટીની ખોદણી કરી રહ્યા છે, એમની જ પાર્ટીને તે સખત શબ્દોમાં વખોડી રહ્યા છે અને એમ કહી રહ્યા છે કે બીજેપી હટાવો દેશ બચાવો. માણાવદરના ધારાસભ્ય છે એ પોલીસ સમક્ષ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે હફતા રાજના આક્ષેપો કરી રહ્યા છે. માણાવદરમાં પોલીસ સામે ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્યએ પોલીસ સામે સવાલો ઊભા કર્યા, ધરણા પર બેઠા પોલીસ સ્ટેશનની બહાર જ એને એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોવા છતાંય એમને એવું કહ્યું કે ભાઈ પોલીસ છે તે હફતા રાજ ચલાવી રહી છે, પોલીસ જે છે એ હફતા લઈ રહી છે અને ગરીબ લોકોને લૂંટી રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓ તો પોતાની જ પાર્ટી પર આક્ષેપ લગાવી રહ્યા છે અને પેલી સાઈડ આમ આદમી પાર્ટીના 3 લોકોએ તો રાજીનામું આપી દીધું. હવે સવાલ એ થઈ રહ્યા છે કે તો હવે ભારતીય જનતા પાર્ટી એ વધારે સક્રિય પાર્ટી છે ગુજરાતમાં, આમ આદમી પાર્ટી હવે થોડાક સમયથી સક્રિય બની છે, 3 વિકેટો તો પડી ગઈ છે. હવે ભારતીય જનતા પાર્ટીના બે જે નેતાઓ છે, ધારાસભ્યો છે, એ પોતાની જ પાર્ટી પર આક્ષેપો લગાવી રહ્યા છે. આક્ષેપો તો લગાવી દીધા, હવે આમ આદમી પાર્ટીના reshma patel છે તે પણ પોલીસને આડે હાથ લઈ રહ્યા છે અને તે પણ પોલીસને એવું કહી રહ્યા છે કે ભાઈ તમારી જે જવાબદારી છે તમે નિભાવો, શું કરવા કોઈ ચોક્કસ વ્યક્તિઓના ઈશારા પર તમે કામ કરો છો, એવું reshma patel કહી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા reshma patel શું કહી રહ્યા છે એક વખત એને પણ સાંભળી લઈએ.
જય હિન્દ. હું reshma patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે મારે વાત કરવી છે ભાજપના ભાજપ સામે મોરે મોરાની, કારણ કે હમણાં જે દ્રશ્યો જોવા મળે છે એ એવા જ જોવા મળે છે. ખાસ વાત કરું કે માણાવદરના ભાજપના ધારાસભ્ય એ પોલીસ સામે ધરણા ઉપર બેઠા છે અને એના આક્ષેપો એટલા ભયંકર ગુજરાત પોલીસ ઉપર લગાવી રહ્યા છે. ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે ગુજરાત પોલીસને ચલાવવાવાળી ભાજપ સરકાર અને ગૃહ મંત્રાલય શું કરી રહ્યા છે? આજે તમારા જ ધારાસભ્ય તમારા ઉપર આક્ષેપ લગાડી રહ્યા છે. અહીંયા હું એટલું કહીશ કે પ્રજાના સારા કાર્ય કરવા માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ, એની જગ્યાએ ભાજપના ઈશારે, ભાજપના દબાણથી પોલીસ તંત્ર પાસે અસંખ્ય એવા કાર્યો કરાવવામાં આવે છે જેના કારણે આજ ગુજરાતની પોલીસ બદનામ થઈ રહી છે, જેના કારણે આજે જનતાના સેવક તરીકે, જનતાના રક્ષક તરીકે જે પોલીસની છબી છે એ જનતા સામે ખરડાઈ રહી છે અને એમાં બળતામાં ઘી ઓમવાનું કામ ભાજપના જ ધારાસભ્ય અરવિંદભાઈ કરી રહ્યા છે. ત્યારે મારે એટલું જ સવાલ પૂછવો છે કે હવે તમે પ્રજા અને રક્ષક વચ્ચેની જે ખાઈ મોટી કરી રહ્યા છો એને બંધ કરો અને એ લોકોની જે સિસ્ટમ છે માત્ર ટાર્ગેટ પૂરા કરવા માટે નહીં, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ટાર્ગેટ પૂરા કરવા માટે એ લોકો પરચીઓ કાપે છે, એ લોકો દરેક નિયમોનું પાલન કરાવડાવે છે, સરકાર દ્વારા સરકારની તિજોરી ભરવા માટે એને ટાર્ગેટ આપવામાં આવે છે. હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે જો પોલીસ તંત્રનો ઉપયોગ થતો હોય તો આવા દ્રશ્યો આપણી સામે ન આવે. આજે મારે એટલા માટે બોલવું પડે છે કે ભાજપના જ ધારાસભ્ય દ્વારા પોલીસ તંત્ર ઉપર ઘોર આક્ષેપ લગાડવામાં આવી રહ્યા છે. ત્યારે આ જનતાએ પણ વિચારવાની જરૂર છે અને પોલીસ તંત્રએ પણ વિચારવાની જરૂર છે કે ભાજપ તમારો જે દુરુપયોગ કરી રહ્યું છે, ભાજપ તમને જે પ્રેશરમાં રાખીને જે કાર્ય કરાવી રહ્યું છે એનું આ પરિણામ છે. એટલે ખાસ કરીને ગૃહમંત્રી હર્ષભાઈને મારે એટલું કહેવાનું છે કે હવે તમે પોલીસનો દુરુપયોગ કરવાનું બંધ કરો અને જે એને પ્રજાના રક્ષક માટેનું જે કાર્ય છે એને ટાર્ગેટ આપવાનું બંધ કરો. હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે પ્રજાના રક્ષક માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ એવી હું આપની પાસેથી આશા રાખું છું અને એ આધાર ઉપર આશા રાખું છું કે આજે ભાજપ ભાજપનો મોરે મોરો થઈ ગયો છે અને જે એમએલએ છે ભાજપના એ જ તમારી સામે પડ્યા છે. જય હિન્દ.